જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે ઉત્તરાયણ છે, સરસ મજાનો તહેવાર છે, લોકો પતંગ ચગાવે છે. અમે ગામડામાં છીએ, અમારા ધાબા પર અમે કામકાજ કરીને ઉપર આવી ગયા છીએ પતંગ ચગાવવા અને બહુ મસ્ત પવન છે. તો અમારા ઉમિયા ભજન મંડળના બહેનો સુરેખાબેન, સુશીલાબેન, બીજા બધા તો એમના ઘરે પતંગ ચગાવે છે, હમણાં આવશે બધા. તો કેવો પવન છે?
સરસ પવન છે આજે તો. અમે ને સુશીલાબેન બંને જણા પતંગ ચગાવીએ છીએ.
અને ખીચડો ખાધો તો ખાધો
ખીચડો આજે તો અગિયારસ હતી તે નથી ખાધો.
નહીં ખાધો?
ના.
તો ચાલો બનાવશો?
હવે ઉતરાયણ જતી રહે પછી બનાવીશું.
વાસી ઉતરાયણનો ખાજો તાર.
વાસી ઉતરાયણનો.
તો મિત્રો, અમારી સાથે અમે અમારા કાનાને પણ પતંગ ચગાવવા લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. અમારા કાનજી પણ પતંગ ચગાવશે.
કોના હાથમાં દોરી આપો.
તમે કોના પતંગ ચગાવવા આલો તે ચગાવશે.
આમાં કોના દોરી આપો દો.
પ્રિયાંશી, કેવો છે પતંગ પવન?
હાય, બહુ સરસ છે.
પતંગ ચગાવો તો પછી અમારે ચગાવવા થઈ.
આ બસ હવે જગાઈએ.
પવન સારો છે તો. અને કાપો બધો ના, આપણે કાપવાનું જ રાખો.
એ કાપો.
અરે તો બધા પતંગ આમ હું કોઈ ખબર જ પડતી.
તું હારા જ નહીં લાવી ને?
નહીં યાર, આવો અમને આપ્યા.
નહીં પતંગ હારા હે.
તમે જોઈ શકો છો અમારા ગામડાની ઉત્તરાયણ, બધા લોકો ધાબા પર છે. હું તમને બતાવું, જોઈ શકો છો કેટલા બધા લોકો ધાબા પર છે.
એ સોનુડી,
આ અમારું ગામડું છે. ઓનલી ફોર પાંચ જણ છે અમે ધાબા ઉપર.
એ સોનુડી, જો પેલો રહ્યો, પેલો રહ્યો, પેલો રહ્યો. આ દેજો, આ દેજો મમ્મી, જવા દો ફિરકી.
પેલા દૂર દૂર છે.
પડ્યો ભોય.
એ પડી ગયું.
આ બોળિયા તારા પતંગ તો નહીં હારા.
અમે એક પતંગ ચકાવીએ, એક પતંગ ચકાવીએ તો સો સુધી અમારે કોઈ પતંગ કાપવા વાળું નથી. એક પતંગ આખો દિવસ ચાલે.
એ જગ્યા જગ્યા.
ચકે ચકે અમાર પાયલબેન નો પતંગ ચકી ગયો.
તો હર સાથ મેં.
પડી ગયો.
રંગીલા તારો
રાત રે હો, ઉત્તરાયણની મોજ.
ભરાઈ ગયો હશે.
छुप छुप के मुझे देखा तू कर सारी सारी रात।
સારી સારી રાત
આ ચાર ફિરકી તો જતી રહી, કપાઈ ગયા પતંગ.
જહાં.
તમે આવે.
આ દોરો બા તો ગુંચાઈ ગયો.
અલે પીપુડો નહીં લાયા આપણે? પીપુડો, અલે આપણે પીપુડો નતો લાયા.
Carnival,
હાય હાય,
the last ride. King.
કેટલા બધા અમારા પતંગ ચગે છે. જુઓ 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 જુઓ.
લે પકડ હવે હરખો. હવે આવા દેજે.
જય માતાજી.